મહીસાગરના કડાણા ડેમમાં પાણીની ભરપૂર આવક. કડાણા ડેમમાંથી બપોરે બે વાગે છોડાશે ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી. મહીસાગર નદીમાં પાણી છોડાશે. મહીસાગર જિલ્લાના નદી કાંઠાના એકસો છ ગામને એલર્ટ કરવામાં આવ્યા. લોકોને નદી કાંઠાથી દૂર રહેવા સૂચના અપાઈ. મહીસાગરના કડાણા ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, તો બપોરના સમયે ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાશે. મહીસાગર નદીમાં આ પાણી છોડવામાં આવશે અને મહીસાગર નદીમાં પાણી છોડાતા જ કાંઠા વિસ્તારના એકસો છ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. પ્રશાસને પણ તમામ તૈયારીઓ કરી દીધી છે. નદી કાંઠે ન જવા પણ સૂચના આપવામાં આવી. આ સાથે જ જો સ્થળાંતર કરવાની ફરજ પડે તો તે માટે પણ પ્રશાસને તૈયારી કરી દીધી છે. મહીસાગરના કડાણા ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ, જેને લઈ પાણીની આવકમાં વધારો થયો છે. હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ પાણીની આવકમાં વધારો થઈ શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાયા છે. જે બ્રિજેશ, બપોરના સમયે પાણી છોડવામાં આવશે, કેટલું પાણી છોડાશે અને કેટલા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે?
ઉપરવાસમાં ભારે વરસાદની આગાહી છે, તેને લઈને તંત્ર બેઝિકલી એલર્ટ મોડમાં ચોક્કસ છે, પરંતુ અત્યારે જ એક ટ્વીટ કરવામાં આવ્યું છે દમણ એડમિનિસ્ટ્રેશન તરફથી કે પચાસ હજાર ક્યુસેક જેટલું પાણી પ્રોગ્રેસિવલી મધુબન ડેમની અંદરથી દમણગંગા નદીમાં છોડવામાં આવશે, કારણ કે ઇનફ્લો અપસ્ટ્રીમમાં વધારે છે. પરંતુ એ જે તબક્કાવાર છોડવામાં આવશે તેને લઈને જે નીચેના ગામો છે તેઓને માત્ર ધ્યાન રાખવા માટે જણાવવામાં આવ્યું છે. અને આ સાથે જે ધરમપુર અને કપરાડાની વાત છે તો ત્યાં પણ જીરવલ અને બુરવલ બુરલા નજીકથી વહેતી કોલક નદીમાં પાણીની સપાટીમાં વધારો થતો થવાને કારણે નદીના જે પાણીઓ છે તે કિનારે આવ્યા છે અને કોલક નદીમાં પાણી પણ કોઝવેમાં ડૂબ્યો છે. તો આવી રીતે જે નીચાણ નીચાણવાળા સ્કૂલો.
જી જી બ્રિજેશ, માહિતી બદલ આભાર.